હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે લોકો મજામાં જ હશો મિત્રો. તો કહેવાય ને, આમ ઘણા સમય પછી પાછા વ્લોગ બનાવીએ છીએ. આજે ન્યૂ વ્લોગની સાથે આવી ગયા છીએ તમારી સાથે મિત્રો. એનું કારણ છે કે આજે છે બહુ જ મસ્ત પર્વ મહાદેવનું, મહાશિવરાત્રિ. ને મને બહુ પ્રિય તહેવાર છે. તો અમે મહાશિવરાત્રિને કહેવાય ને કે એ માટે આવી ગયા છીએ અત્યારે. હાલ અમે છીએ અત્યારે પિંગલેશ્વર. ને આજે આમ કહેવાય ને કે આખો દિવસ બસ મહાદેવના દર્શન કરવા અલગ અલગ જગ્યાએ જવાનું છે. તો હાલ તો અત્યારે અમે આવી ગયા છીએ પિંગલેશ્વર ને અહીંથી શરૂ કરી દીધું છે. આમ કહેવાય ને કે ભાઈ, અત્યારે અહીંયા બસ નાવાનું છે, અમે ઠેઠ મહાદેવ દર્શન કરવા જવાનું છે અહીંથી. ને બસ કહેવાય ને કે બહુ મજા આવશે આજે મિત્રો. આજે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આખો વ્લોગ બહુ જોવાની મજા આવશે. અને કે બધા અલગ અલગ મહાદેવના મંદિરે જઈશું, દર્શન કરીશું મહાદેવના અને બહુ મજા આવશે એવું છે. કન્ટિન્યુ તમે વ્લોગમાં રહેજો. અને કારણ છે કે અત્યારે તો આવી ગયા છે ને, હજી સ્ટાર્ટિંગ કરી દીધું છે ને હવે જોઈએ આગળ. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં રહેજો, આ રીતનું મજા આવશે મિત્રો. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી છે ને હજી બહુ જ દૂર થોડુંક મંદિર છે, દરિયામાં છે. અમે જઈએ છીએ, પણ ના મોબાઈલ નહીં લઈ જાય, એનું કારણ છે કે પાણી બહુ વધારે છે એટલે વ્લોગમાં નહીં આવે. પણ હવે જઈએ છીએ. જો અહીંથી જવાનું છે, અહીંથી કન્ટિન્યુ એને જવાનું છે. પાણી વધારે છે એટલા માટે પણ હું હવે એના મોબાઈલ નહીં લીધો એટલે વ્લોગ નહીં ઉતરી શકે. પણ હવે અમે પહેલાંના દર્શન કરાવીએ, અહીં નાહી નાખીએ ને બહુ મજા આવશે. આ રીતનું છે મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. પહેલાં અમે ત્યાં જઈ આવીએ, એમ કારણ છે કે મજા બહુ આવે એવું છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, આ રીતનો નજારો છે. અંદરથી દર્શન કરીને તો આવી આવ્યા, પણ હજી કાંઠેથી નાહવાની બહુ મજા આવી ગઈ છે. કહેવાય ને કે પ્રયાગરાજમાં ત્યાં જઈને નાહ્યા હોય ને એવી ઓલું થાય છે. પથ્થર બહુ છે, ચડવાની બીક લાગે છે ને મજા તો બહુ આવે છે નાહવાની. હવે દરિયો ભરાઈ ગયો છે પાણીમાં. ને તમને સામે ઠેઠ ઓલું મંદિર બતાવે ને દૂર દૂર, ત્યાં ગયેલા હતા અમે. પાણી બહુ વધી ગયું હતું ને એટલે વી આવ્યા. તરતા આવડે છે એટલે વાંધો નહીં. એમ પણ પાછા મહાદેવ હારે હોય ને એટલે એવું કંઈ બીક તો હોય નહીં. જે કંઈ છીએ આપણે મહાદેવને લીધે છીએ.
તો મજા તો બહુ આવે. હવે કહેવાય ને કાંઠે આવે એ આવ્યા તો હું થોડીક મોબાઈલમાં લઉં, એટલે આપણો મોબાઈલ વોટરપ્રૂફ નથી, એટલે પાણીમાં તો લઈને ન જવાય. એટલે કહેવાય ને કે બહાર કાંઠે કાંઠે લઈ અને આ રીતે બસ થોડોક વ્લોગ પાછો લઈ લઈ. બહુ મજા આવે મિત્રો. આજે શિવરાત્રિનો પાવન પર્વ છે, મહાદેવનું સાનિધ્ય છે. હજી બસ નાવાની મજા આવશે. તો બસ તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે થોડાક હજી નાહી લઈ, કારણ છે કે નાવાની મજા બહુ આવશે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો દરિયામાં બહુ આમ કહેવાય ને પાણીની અંદર છે અત્યારે. પાણી બહુ મસ્ત છે, પાણી પણ આજે મસ્ત છે ને નાવાની પણ મજા આવે છે. તો બહુ મજા કરી છે. એને કે આમ એક જ બીક લાગે છે મોબાઈલ પડી જવાની, બીજી તો કંઈ લાગતી નથી, પણ આવે છે મજા. એનું કારણ છે કે પાણી વધારે છે ને અમે હવે કહેવાય ને કે મોબાઈલમાં શૂટ લેવા માટે થઈને કાંઠે કાંઠે નાહી છીએ, પણ હવે અંદર નાવા જવું છે તો હું બહાર મોબાઈલ મૂકી આવીએ તો મજા આવે એમ. હવે આ રીતનું છે, અહીંયા એક મોટો પંખો ફરે છે, પવનચક્કી કહેવાય ને આ રીતનું છે અહીંયા બધું. જોવાની તો બહુ મજા આવે છે ને આ રીતનું છે. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ને હું મોબાઈલ બહાર મૂકી આવું, એનું કારણ છે કે અહીંયા પડી જવાની બીક બહુ લાગે છે, એટલા માટે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો. દરિયાના કાંઠાનો નજારો જ મિત્રો કંઈક અલગ હોય છે. એનું કારણ છે કે મજા જ એટલી આવે કે કાંઠે આમ મસ્ત નજારો છે, તો હાલવાની પણ મજા આવે છે. તો કહેવાય ને કે આમ કાંઠે પણ છે ને બધા લોકોએ આમ પધરામણી કરેલી હોય ને એટલે થોડો કચરો હોય છે, પણ કાંઠાની મજા જ કંઈક અલગ છે મિત્રો. આ રીતનું હોય છે કાંઠે ને બહુ મજા આવે નાહવાની. તો આમ કહેવાય ને કે આપણે આમ વોટર પાર્કમાં જાય ને એના કરતાં દરિયા નાહવાની કંઈક મજા જ અલગ હોય છે મિત્રો. બહુ મજા આવે છે. કન્ટિન્યુ રહેજો મિત્રો. અત્યારે અંદર મંદિરે આવી ગયા છીએ ને એનો નજારો પણ મસ્ત છે. અહીંનું બધું શરૂ છે ને જોરદાર છે. હવે તો અહીંયા દર્શન કરી લઈએ ને આ રીતનું આખું આવેલું છે. કન્ટિન્યુ હું તમને દર્શન કરાવું મહાદેવના. બહુ મસ્ત છે મંદિર.
આગું પડે. ક્યાંથી સાંડલો કરવાનો બાબુ? ન્યાય કરશે બાપુ.
બધા મિત્રો દર્શન કરી લે. મિત્રો, બસ જો હવે પિંગલેશ્વરથી નીકળી ગયા છીએ અને કહેવાય ને કે આમ રસ્તામાં માલણ બંધારો છે, નો નજારો મસ્ત છે. તો હવે કન્ટિન્યુ જાય છે. અહીંયા જે ને થોડુંક આગળ જવું છે હજી બીજા બધા મંદિરે. તો આ રીતનું છે બધું મિત્રો. આ રીતનું છે મિત્રો. એમાં એવું છે કે સ્લો બાઈક છે ને પછી ગાડી આમ થોડીક વાળી રહી છે. તો જે આખા અમે પલ્લેલા છીએ ને હવે કે નજારો બહુ મસ્ત છે અને મજા આવે. નાઈ નાખ્યા ને તો હજી આમ કહેવાય ને કે અમે કપડાં ચેન્જ નથી કર્યા, કારણ કે બીજા એટલા માટે. તો બસ કન્ટિન્યુ.
બીજા મંદિરે જઈને તમને. મિત્રો, હવે આપણે આવી ગયા છે ટોકરિયા મહાદેવ ને આઈને હું તમને મહાદેવના દર્શન કરાવીશ, કારણ કે બહુ મસ્ત મંદિર છે અહીંયા ને જગ્યા પણ બહુ મસ્ત છે. આ છે ગણપતિ મહારાજનું મંદિર ને અહીંયા છે આપણે મહાદેવ. તો મિત્રો, જોઈ શકો, તમે દર્શન કરી લેજો. આ રીતનું આખું મંદિર આવેલું છે અહીંયા. મિત્રો, દર્શન કરી લેજો. મહાદેવનું મંદિર છે, બહુ મસ્ત મંદિર. મહાદેવ અને શરણો આવેલા છે. આ રીતનો નજારો છે, મહાદેવ છે ને કહેવાય ને કે મંદિરની જગ્યા બહુ મસ્ત છે. તો અમે આવી ગયા છીએ દર્શન કરવા. આ રીતનું છે મિત્રો. આ સાઈડ હનુમાનજી મહારાજનું મંદિર છે ને અહીંયા ગણપતિ મહારાજનું મંદિર છે. તમે ગણપતિ મહારાજનું દર્શન કરી લેજો. ગણપતિ દાદાના મંદિર છે ને મહુવામાં બહુ ઓછા આવેલા છે, પણ બહુ મસ્ત મંદિર છે ને આ રીતનું છે આખું નજારો બહુ મસ્ત છે. આ સાઈડ બગીચો છે, બાળકો રમી શકે એવું બધું છે. બહુ મસ્તીનું છે મિત્રો. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિત્રો, હવે પાછા આપણે આવી ગયા છીએ આપણી દુકાને. એનું કારણ છે કે મહાદેવ દર્શન કરવા બધે ગયા ને બહુ બધે ફેર્યા ને નાયા ને એમાં થાકી ગયા હતા, એટલે પછી કાંઈ કોઈ જગ્યાએ વિડીયો લીધો નહોતો. એનું કારણ છે કે થાકી ગયા ને એના માટે. ને હવે તડકો પણ લાગી ગયો એટલે ત્યાંથી સીધા આવી ગયા છે આપણી દુકાને. તમે જોઈ શકો, હવે આપણી દુકાને આવી ગયા છીએ ને હવે એમાં એવું છે કે હું કહું થોડુંક દુકાનનો સીનને લઈ લઈ, પછી વ્યાજનો વ્લોગ અહીંયા બંધ કરીએ. એટલે હું કહું બહુ મોટો તો નહીં વ્લોગ બને. પહેલાં એમ હતું કે ઘણો બધો બનશે, પણ આમ થાકી જાય, એનું કારણ છે કોઈ દિવસ બનાવતા ન હોય ને એટલે ખ્યાલ ન આવે આપણને. એનું કારણ છે કે આપણને તો બહુ ઓછું આવડે છે એટલા માટે. પછી વી આવ્યા છીએ આપણી દુકાને અને તમે જોઈ શકો આપણી દુકાનનો આ સીન છે. અત્યારે તો કહેવાય ને કે લગ્ન ગાળાની સિઝન શરૂ છે, એટલે આપણે આ સાફાનું, પછી શૂટ શેરવાની છે આ બધી. અહીંયા પણ સાફા છે, તમે જોઈ શકો. આ બધા બાંધવાના સાફા છે, પછી આ બધા વરરાજાના સાફા છે અને આ રીતનું બધું છે આપણી દુકાને. તો સિઝન ફૂલ ચાલુ છે એટલે અત્યારે આમાં બધું વધારે હોય. ને તમે મોબાઈલનું ને બધું જોવો ને, પણ અત્યારે મોબાઈલનું બધું ઓછું બતાવે. એમાં એવું છે કે એ બધું અત્યારે પેક હોય, વધારે હોય બધું પણ ઓછું. એનું કારણ છે કે અત્યારે આ સિઝનને લીધે આપણે ઓછું કરીએ, કારણ છે કે બધે પહોંચી ન શકીએ એટલા માટે. પણ આ બધું મોબાઈલનું છે ને આ રીતનું છે આખું મિત્રો. સાફાનું અત્યારે વધારે હાલે છે અને તમને ખ્યાલ તો હશે જ તે, પણ કહી દઉં કે આ બધા બાંધવાના સાફા છે, આ જાનૈયા માટેના સાફા હોય છે. તમે જોઈ શકો અંદર સુધી બહુ મોટો સ્ટોક છે આપણી પાસે. પછી આ તૈયાર સાફા છે બધાય.
તૈયાર સાફામાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. વરાજાના સાફા છે, આ પણ વરાજાના સાફા છે, આ તૈયાર સાફા છે. જો આ કેસરિયા, આ બધા સાફા છે ને વરાજાના સ્પેશિયલ સાફા છે, જેમની જેવી શેરવાની હોય ને એ ટાઈપના સાફા હોય. પણ આમાં તો બધું અત્યારે પેક હશે એટલે તમને વધારે ખ્યાલ ન હોય. ને આ સાફા છે ને એનો બંધાય ને પછી લુક મસ્ત આવે, ત્યાં સુધી કાંઈ એનો લુક ન આવે. ને આ માથેના છે ને એ તૈયાર સાફા છે. એટલે આ રીતનું છે આખું. આ બધી શેરવાની છે, ઉપરની છે ને આ બધી શેરવાની છે. શેરવાનીમાં પણ આપણી પાસે ફૂલ સ્ટોક છે. આ નીચેના છે ને આ જોધપુરી છે. પછી આગળની સાઈડ બીજા છે ને એ બધા ઇન્ડો વેસ્ટર્ન છે. આ ઇન્ડો વેસ્ટર્ન છે. પછી અહીંયા છે ને એ શૂટ છે, 5 પીસ, 3 પીસ, એ રીતનું આખું છે આપણી દુકાનમાં. પછી તમને તો ખ્યાલ છે કે ડીજે ને એવું બધું તો પાછું ઘરે હોય, બગી પણ ઘરે છે, એ ગોડાઉન છે, એટલે જે ઓર્ડરો છે એટલે પાછું ઓર્ડરમાં જવાનું છે. પણ અત્યારે કહેવાય ને કે શોપ પર છીએ તો આજે થોડુંક એવું થયું કે લાઈ શોપનો વીડિયો બનાવીએ. એનું કારણ છે કે ઓલો વીડિયો વ્લોગ આખોમાં થોડુંક ઓછું થતું હતું, એટલે થોડુંક કાચમાં સીન લઈ લઈ આપણે પણ કહેવા લાગી ગઈએ એમ. આ રીતનું છે મિત્રો આખું આપણું. તો કહેજો કે હું તો એમ કહું ને કે તમારે પણ કોઈ પણ તમારો મિત્ર હોય કે કોઈ પણ તમારા સગા સંબંધી કે કોઈ પણ ને શુભ પ્રસંગ, બહુ મસ્ત પ્રસંગ હોય તો અમારી અવશ્ય મુલાકાત લે. એનું કારણ છે કે અમારી પાસે ડીજે પણ છે જોરદાર, જેવું તમારે જોતું હોય સાઉન્ડ સિસ્ટમ એ ટાઈપનું. પછી બગી પણ છે ને કહેવાય ને કે શૂટ શેરવાનીનું પણ છે બહુ મોટા પાયે. પછી બધું એમાં પણ છે. ને સાફાનું તો તમને ખ્યાલ જ છે, એ પણ બહુ મોટા પાયે છે. જેટલા જો એટલા સાફા આપણી પાસે મળી જાય. આપણે સાફાનું છે ને ભાડે દઈએ છીએ, પછી એમ છૂટકાઈ દઈએ ને હોલસેલનું કરીએ છીએ. આપણા સાફા બહુ બધી મોટી મોટી સિટીમાં પણ આપણે મોકલીએ છીએ. એટલે સાફાનું પણ સારું હાલે છે આપણે. એનું કારણ છે કે આપણે પોતે જ બનાવડાવીએ છીએ ને એટલા માટે. તો આ રીતનું છે બધું. ને કહેવાય ને કે અત્યારે તો સિઝન નથી આની ગિફ્ટેડ આઇટમની, એટલે આપણે આમાં વધારે ધ્યાન દઈએ. બાકી આપણે ગિફ્ટેડ આઇટમની ટોટલ વસ્તુ કરીએ છીએ. તમે જોઈ શકો છો આ કઈ રીતના કપ છે. આ રીતની ગિફ્ટેડ આઇટમ, ફોટો આઇટમ હોય ને ગમે એ હોય, આ રીતના ગમે એ કે ફોટો ફ્રેમ છે, પછી કોઈ પણ આઇટમ હોય ગિફ્ટેડ, એ ટોટલ વસ્તુનું આપણે કરીએ મિત્રોનું. કારણ છે કે ફોટો આઇટમ ગમે એ હોય કે મંગળસૂત્ર છે, એ બધું નામની વસ્તુ છે, આ ટાઈપની વસ્તુ છે, એ ટોટલ આપણે કરીએ. પછી મોબાઈલ રિપેરિંગનું પણ આપણે બહુ મોટા પાયે કરીએ છીએ. આપણો ભાવ પણ બહુ રિઝનેબલ છે. ને ઝવેરીમાં જો આ રીતનું છે બધું. અત્યારે તો કહેવાય ને કે સિઝનને લીધે બધું વિખાઈ ગયું છે, એટલે આમને બધું હોય અત્યારે. પણ તમે કહેજો, અવશ્ય મુલાકાત લેજો. જો તમારના કોઈ પણ તમારા મિત્રના કે લગ્ન હોય તો અમારી અવશ્ય મુલાકાત લેજો. એનું કારણ છે કે અમારી પાસે બધી વસ્તુ છે, વરાજો અહીંયા ને અહીંયા જ તૈયાર થઈ જાય એટલી વસ્તુ છે અમારી પાસે. ને હજી ઘણી બધી વસ્તુ અમે નવું ઇવેન્ટમાં શરૂ પણ કરવાના છીએ. પણ કહેવાય ને કે એક એક સ્ટેપ લેતા જાય છે. એનું કારણ છે કે આખું મહુવા રામદેવ મેરેજ બ્યુરોઝ કરી નાખવાનું છે.
તો બહુ મસ્ત છે અમારું કામ, અમે કામ બેસ્ટ દઈએ છીએ. તો અવશ્ય મુલાકાત લેજો અને અમારો વ્લોગ પણ આખો જોજો ને બીજા વ્લોગ પણ જોજો. એનું કારણ કે વ્લોગ બનાવવાનો તો અમારો મુખ્ય હેતુ એક જ કે ભાઈ ગમે ને આપણે જઈએ ને આપણી યાદી રહે એટલા માટેથી અમે બનાવીએ છીએ. બાકી તો બીજું કાંઈ આવડતું નથી. અમે કાંઈ મિક્સિંગ બિક્સિંગ ને એવું કંઈ પણ નથી કરતા. તો અમારામાં કંઈ એવું કોમેડી ને એવું કંઈ ન હોય, પણ આપણા ધંધા લેવલનું હોય ને આપણે કંઈક જઈએ યાદી માટેનું હોય છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કહેવાય ને સપોર્ટ આપજો મિત્રો. તો જય માતાજી.